અદાણીનો વિરોધ ભારત બહાર કેમ થઈ રહ્યો છે? અદાણીનો વિરોધ ભારતના વિરોધમાં પલટાઈ શકે તેવી ચિંતા કેમ કોંગ્રેસ વ્યક્ત કરી રહ્યું છે? તો વિગતે વાત કરીએ, અદાણીનો વિરોધ આફ્રિકાના દેશ કેન્યામાં શા માટે થઈ રહ્યો છે, શું ચિંતાઓ વ્યક્ત થઈ રહી છે અને આ વિરોધની વચ્ચે અદાણી કેટલા આગળ વધી ગયા તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan News માં આપનું સ્વાગત છે. ભારતમાં અમદાવાદ, મુંબઈ, લખનઉ, મેંગ્લોર, જયપુર, ગુવાહાટી અને તિરુવનંતપુરમ જેવા એરપોર્ટ અદાણી ગ્રુપ ઓપરેટ કરી રહ્યું છે. આમ આ ખાનગીકરણનો વિપક્ષે ભારત દેશમાં વિરોધ નોંધાવ્યો હતો અને વખતો વખત તેઓ વિરોધ કરતા પણ રહે છે. પણ આફ્રિકાના હબ તરીકે ગણાતા કેન્યાની રાજધાનીના Jomo Kenyatta international airport પર અદાણીને આપવાની વાત સામે આવી અને આ વાત થતાં જ એન્ટી અદાણી પ્રોટેસ્ટ એટલે કે આંદોલન શરૂ થયું છે કેન્યામાં. આ આંદોલન વચ્ચે કોંગ્રેસે ભીતિ પણ વ્યક્ત કરી છે કે આ આંદોલન આગળ વધે તો મોદી અને અદાણીના સંબંધોના કારણે ભારત વિરોધી આંદોલન પણ બની શકે છે, એટલે કે તેમનો ગુસ્સો ભારત વિરોધી પણ બની શકે છે. આવું કોણે અને શા માટે કહ્યું તેની વાત કરતા પહેલા આપણે સમજી લઈએ કે અદાણીનો કેન્યામાં વિરોધ કોણ અને શા માટે કરી રહ્યું છે અને શું છે આ એરપોર્ટની ડીલનો મામલો. તો વાત કંઈક એમ છે કે વર્ષે સાત પોઈન્ટ પાંચ લાખ મિલિયન પેસેન્જરની કેપેસિટી ધરાવતું કેન્યાની રાજધાની નાયરોબીનું Jomo Kenyatta international airport છે, જે એરપોર્ટની હાલત ખસ્તા છે તેવું સરકારનું માનવું છે અને તેને રિનોવેટ કરવું અને મોટું કરવા માટે મોટા રોકાણની જરૂરિયાત પણ પડે છે, જેના કારણે આ એરપોર્ટને અદાણી ગ્રુપને ત્રીસ વર્ષ માટે આપી દેવાની ડીલ ચાલી રહી છે. સમાચારોની માનીએ તો ડીલ મુજબ અદાણી કેન્યાના એરપોર્ટને ડેવલપ કરવા અને વધારાનો રનવે બનાવવા સહિતના કામો માટે રૂપિયા એક પોઈન્ટ પંચ્યાસી બિલિયન ડોલરનું રોકાણ કરી શકે છે, જેના વળતરમાં ત્રીસ વર્ષ સુધી એરપોર્ટનું ઓપરેશન સરકાર તેમને સોંપી દેશે. આ ડીલની વાત સામે આવતા જ દસ હજાર જેટલા કેન્યા એવિએશન વર્કર્સના સભ્યોએ ડીલનો વિરોધ શરૂ કરી દીધો અને યુનિયનનું માનવું છે કે સરકાર આ ડીલ કરી એરપોર્ટનું ખાનગીકરણ કરશે તો કેન્યાના નાગરિકોની નોકરીઓ છીનવાઈ જશે, નોન કેન્યન લોકોની એન્ટ્રી થશે એરપોર્ટના મામલામાં અને કેન્યાના નાગરિકોના જે હિતો છે તે જોખમમાં મુકાશે. અને આ ડીલમાં જરા પણ પારદર્શકતા નથી, કારણ કે સરકારે આ ડીલ સીધી જ રીતે કરી છે, તેના કરતાં તેઓ ટેન્ડરથી પણ આ ડીલ કરી શક્યા હોત તેવું આ યુનિયન અને વિરોધીઓનું માનવું છે. આમ તમામ વિરોધની વચ્ચે આ કેન્યાની સરકારે યુનિયન સાથે વાટાઘાટો પણ કરી નિષ્ફળ રહી અને વિરોધીઓ એરપોર્ટ ઉપર પણ પ્રદર્શન કરવા પહોંચ્યા, જ્યાં તેમને પોલીસ દ્વારા અટકાવવામાં પણ આવ્યા. આમ હવે કેન્યામાં આ અદાણીને એરપોર્ટ આપવાનો મામલો બરોબરનો ગરમ થઈ રહ્યો છે, ત્યારે ભારતમાં કોંગ્રેસના નેતા જયરામ રમેશે અદાણીના ભૂતકાળમાં વિદેશ વેપારની વાતોને યાદ કરાવતા ચિંતા વ્યક્ત કરી છે અને તેમણે એક ટ્વીટ કરી છે, જેમાં તેમણે લખ્યું છે કે નોન બાયોલોજીકલ પ્રધાનમંત્રી અને અદાણીની મિત્રતા હવે વિશ્વ પ્રસિદ્ધ છે, ત્યાં થઈ રહેલો વિરોધ આસાનીથી ભારત સરકાર વિરુદ્ધ ગુસ્સામાં બદલી શકે છે.
તાજેતરમાં જ શ્રીલંકા અને બાંગ્લાદેશમાં અદાણી ગ્રુપના પ્રોજેક્ટને લઈ આ પ્રકારના વિવાદ સામે આવ્યા, જેણે આપણા રાષ્ટ્રીય હિતોને કમજોર કરી નાખ્યા છે. આ વિવાદોનું પરિણામ ભારત માટે માઠું રહ્યું છે. ઉદાહરણ તરીકે ઝારખંડમાં અદાણીના કોલસાથી પેદા થતી વીજળી ખરીદવાના એગ્રીમેન્ટનો બાંગ્લાદેશના વિરોધ પ્રદર્શન દરમિયાન મુદ્દો બન્યો હતો, જેના કારણે પ્રધાનમંત્રી શેખ હસીનાને રાજીનામું આપી દેવું પડ્યું અને શ્રીલંકાના મન્નાર જિલ્લામાં અદાણીના રિન્યુએબલ એનર્જીની યોજના પણ વિવાદમાં ઘેરાઈ અને તે વર્ષ બે હજાર બાવીસમાં શ્રીલંકાની સરકાર વિરુદ્ધ વ્યાપક આંદોલન બનવાનું કારણ બની હતી. એમણે મોદી અને અદાણી મિલી ભગતે વિદેશ નીતિ નબળી કરી હોવાનો પણ આરોપ લગાવ્યો છે ટ્વિટરના માધ્યમથી. પણ આ તમામ બાબતોની વચ્ચે ઓસીસીઆરપીના અહેવાલમાં જણાવવામાં આવ્યું છે કે અદાણીના વિરોધની વચ્ચે અદાણીએ ત્રીસ ઓગસ્ટના રોજ એરપોર્ટ મેળવવા માટે અદાણી ગ્રુપની subsidiary company airport infrastructure P L C પણ બનાવી લીધી છે અને કેન્યન સબસિડરી કંપની અબુધાબીની કંપની ગ્લોબલ એરપોર્ટ્સ ઓપરેટર એલએલસીની એક બ્રાન્ચ છે, જેને સાત ઓગસ્ટના રોજ સેટઅપ કરવામાં આવી છે. ઉપરાંત ઓસીસીઆરપીના અહેવાલમાં એવું પણ જણાવ્યું છે કે કેન્યાના સોળ ઓફિસરને ભારત મોકલવામાં આવ્યા, જે અદાણીના ફાઇનાન્શિયલ રેકોર્ડ્સ સહિતની વિગતો તપાસી ડીલને ફાઇનલ કરવા તરફ આગળ વધશે અને એગ્રીમેન્ટ તરફ તેઓ આગળ વધી શકે છે, જે કાર્યવાહી નવેમ્બર સુધીમાં પૂર્ણ થશે તેવો પણ અંદાજ ઓસીસીઆરપીએ પોતાના અહેવાલમાં વ્યક્ત કર્યો છે. પણ કેન્યા એવિએશન વર્કર્સ યુનિયનના સેક્રેટરી મોસ નદીએમોનું કહેવું છે કે આવી શું ઉતાવળ છે સરકારને? કેન્યાનું ડેલિગેશન ભારત જઈ રહ્યું છે, તેનાથી સંવાદ માટેનું સારું વાતાવરણ પણ પેદા નથી થઈ શકતું. આમ કેન્યામાં અદાણીને એરપોર્ટ આપવાની વાત સામે આવતા ડીલ નક્કી થઈ અને તેના કારણે વિવાદ અને વિરોધ ચાલે છે. અદાણી આગળ વધી રહ્યા છે, કેન્યાની સરકાર પણ આગળ વધી રહી છે. તો વિરોધ કરી રહેલા યુનિયનનું કહેવું છે કે જ્યાં સુધી આ મામલો ખતમ નહીં થાય ત્યાં સુધી અમે વિરોધ ચાલુ રાખીશું. જોઈએ હવે કેન્યામાં શું થાય છે, કારણ કે કોંગ્રેસે વિદેશ નીતિની નબળી પડવાની ભીતિ પણ વ્યક્ત કરી છે. સાથે કહ્યું છે કે આ આંદોલન ક્યાંક ભારત સરકાર વિરોધનું પણ ગુસ્સો ઠાલવે તેવું આંદોલન ન બની જાય તેની ચિંતા તેઓ કરી રહ્યા છે. જોઈએ આ મામલો હવે આંતરરાષ્ટ્રીય કક્ષાનો છે, ઘણી બધી જગ્યાએ અસર કરતો હોય છે, અસર કરતો રહેશે, અસર કરશે. તો દરેક અપડેટ અહેવાલ જેવા મળશે એવા આપના સુધી પહોંચાડવાનો પ્રયાસ અમે કરીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.